વાગડ વિસ્તારના રાપર તાલુકામાં વીસ ઇંચ વરસાદ પડતા અનેક જાહેર માલ મિલકતને નુકસાન થયું છે, જેમાં Samakhiyali Radhanpur national highway, Chitrod Rapar Dholavira national હાઈવેનો road ધોવાઈ ગયો છે, તો મેવાસા તથા અનેક ડેમોમાં વધારે પાણીથી ઓવરફ્લો થયા છે, અનેક જગ્યાએ તૂટી ગયા છે. અનેક ખેતરો તથા અન્ય જાહેર માલ મિલકતને ભારે નુકસાન થયું છે. તે અંગેની જાત માહિતી મેળવવા માટે આજે રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની જિલ્લા કલેક્ટર આનંદ પટેલે અધિકારીઓ સાથે મુલાકાત લીધી હતી અને જાત માહિતી મેળવી હતી, જેમાં મેવાસા ડેમ તૂટી ગયો છે તે સ્થળ તથા ગાગોદર પાસે નેશનલ હાઈવેની મુલાકાત લઈ જાત માહિતી મેળવી હતી. ઉપરાંત રાપર મામલતદાર કચેરી ખાતે મહેસૂલ, પંચાયત, પીજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, સિંચાઈ વિભાગ, નગરપાલિકા સહિતના તમામ વિભાગોના અધિકારીઓની મિટિંગ લીધી હતી અને સ્પષ્ટ સૂચનાઓ આપી હતી કે તાત્કાલિક અસરથી આ કામગીરી પૂર્ણ કરવા માટે ટીમો બનાવી કામે લગાડી દેવી. ઉપરાંત જે સ્થળ પર પાણી ભરાયા છે એવી જગ્યાએ દબાણો દૂર કરવા માટે તથા ખેતરોમાં ધોવાણ થયું છે તો ચોમાસું પાકનું નુકસાન માટે સર્વે કરવા માટે સૂચનાઓ આપી હતી. રાપર મામલતદાર કચેરી ખાતે કલેક્ટર સમક્ષ વરસાદ દરમિયાન વહીવટી તંત્રની નિષ્ક્રિયતા અંગે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ, નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ તથા નગરપાલિકા દ્વારા જો કામગીરી કરવામાં ન આવી હોત તો અનેક લોકો તથા પશુઓ મોતને શરણ થયા હોત. રાપર સ્થાનિકે શરૂ કરવામાં આવેલ કંટ્રોલ રૂમના નંબર પર કોઈ ફોન ઉપાડવામાં આવતા ન હતા, તો રાપર તાલુકાના લગભગ ગામમાં કોઈ જવાબદાર કર્મચારીઓ હાજર ન હતા. ઉપરાંત નુકસાની અંગે તથા કર્મચારીઓ બાબતે રજૂઆત કરવામાં આવતા કલેક્ટર દ્વારા તમામનો ઉધડો લેવામાં આવ્યો હતો. આગેવાનોએ તાત્કાલિક ધોરણે લોકોને રાહત પેકેજ અંગે રજૂઆત કરી હતી. આજે કલેક્ટરની મુલાકાત સમયે કલેક્ટર આનંદ પટેલ, પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલ, રાપર નગરપાલિકાના ચીફ ઓફિસર તરુણદાન ગઢવી જોડાયા હતા. રાપર મામલતદાર H B Vaghela, Gagodar P I V A Sehgal, નાયબ મામલતદાર એસ બી ધાસુરા, માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણી, જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ નાયબ કાર્યપાલક જે એમ ટાંક, શ્રી એસ ટી ચૌધરી, કાર્યપાલક ઇજનેર શ્રી પંચાયત સિંચાઈ વિભાગ ભુજ કેવી ટેલર, નાયબ કાર્યપાલક ઇજનેર જળ સિંચાઈ પેટા વિભાગ બાલાસર પીએસઆઈ વી એ ઝા તથા તાલુકાના તમામ જવાબદાર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.